જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, વિકાસ મોડલ ગુજરાતને અરીસો બતાવતો, કહી શકાય કે વિકાસના મોઢા ઉપર તમાચો મારતો, વિકાસના ફૂંકાતા બણગા વચ્ચે વિકાસની વરવી વાસ્તવિકતાને ઉજાગર કરતો એક એવો કિસ્સો સામે આવ્યો છે જેની હકીકત સાંભળતા તમે પણ કહેશો કે શું આ છે ગુજરાતનું વિકાસ મોડલ? જી હા, રસ્તાના અભાવે પ્રસૂતાને ઝોળીમાં નાખીને લઈ જતા રસ્તામાં જ પ્રસૂતિ થઈ ગઈ. નવજાત બાળકીનો જન્મ થયો, પરંતુ સમયસર સારવાર ન મળતા પ્રસૂતાનું મોત થયું. અને આ ઘટનાથી વ્યથિત બનેલ ગામના એક વ્યક્તિએ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરી આ ઘટનાને ઉજાગર કરી છે. ત્યારે સૌપ્રથમ આવો જોઈએ એ વાયરલ થયેલ વિડીયોને.
મહિના હતા ડિલિવરી ત્યારે પણ અમે ઝોલી બાંધીને લઈ જતા. આજે સવસત્ય છોકરું પણ ને બેનને બી બચાવી. તો અમે પાંચ કિલોમીટર ગામના લોકો ઝોળી બાંધીને તૈયાર કરી લઈ ગયા. પછી અમે એકસો આઠને પહોંચાડીને અમે બચાવી છે. આજે આ નજરમાં મૃત્યુ ભણેલું દેખાય છે સરકારને. તો આ રોડની જરૂર છે, પાકો ડામરનો રોડ અથવા લાઇટ પૂરી સગવડ પાડું પાડવું પડે. અને ટાવરના પણ ઠેકાણા નથી. ટાવર ક્યારેક કાં લાગે અને કાંઈ નહીં. અમારા ઊંડાણના ગામડામાં ટાવરના ટાવરો બંધ છે, એના કારણે આ અમારું આ મૃત્યુનો પામી રહ્યું છે. રાઠવા જામસિંહભાઈ ભંગિયાભાઈ રાઠવા, ગામ તુરખેડા, બક્ષીરા ફળિયા અને કવાંટ તાલુકો, જિલ્લો છોટાઉદેપુર.
દર્શક મિત્રો, દેશ આઝાદ થઈ સિત્યોતેર વર્ષ વીતી ચૂક્યા છે અને વિકસિત ભારતની કલ્પના સાથે દેશભરમાં આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણી પાછળ કરોડો રૂપિયાનું આંધણ કરવામાં આવ્યું. વિશ્વ ફલક ઉપર ગુજરાતને વિકાસના મોડલ તરીકે દર્શાવવામાં આવી રહ્યું છે. તેવામાં વિકાસ મોડલ ગુજરાતની એક વરવી વાસ્તવિકતા સામે આવી છે. આજે પણ આ જ વિકાસ મોડેલ ગુજરાતમાં એવા પણ વિસ્તારો છે જ્યાં વસતા લોકો જાણે અઢારમી સદીમાં જીવતા હોય તેવો અહેસાસ કરી રહ્યા છે. દેશમાં એક તરફ બુલેટ ટ્રેનની સવલત ઊભી કરવામાં આવી છે, તો બીજી તરફ એવા પણ વિસ્તારો છે જ્યાંના લોકો રસ્તો, પાણી, આરોગ્ય અને શિક્ષણની મૂળભૂત સુવિધાઓ વિના આદિમાનવ જેવું જીવન વ્યતીત કરવા મજબૂર છે. અમે વાત કરી રહ્યા છે રાજ્યના સરહદી અને આદિવાસી વિસ્તાર એવા છોટાઉદેપુર જિલ્લાની. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની સરહદે નર્મદા ડેમના ઉપરવાસના વિસ્તારમાં કુદરતના ખોળામાં વસેલા તુરખેડા ગામની એક પ્રસૂતાને રસ્તાના અભાવે પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે.
ગામમાં આવવા જવા માટે કોઈ જ આંતરિક પાકા રસ્તાઓ નથી અને જ્યારે રસ્તા જ ન હોય ત્યારે સ્વાભાવિક છે કે અન્ય ભૌતિક સુવિધાઓની તો વાત જ ન થાય. ગામમાં કોઈ પણ બીમાર પડે કે કોઈ સગર્ભાને આરોગ્યલક્ષી સારવારની જરૂર પડે તો તેને ગામ લોકો એક લાકડા ઉપર જોડી બનાવી તેમાં સુવડાવી અને ઉચકીને ચાલીને પાંચ કિલોમીટર સુધી લઈ જાય અને ત્યારબાદ કોઈ વાહનની સુવિધા મળે. ત્યારે તુરખેડા ગામના બસકરિયા ફળિયાની એક સગર્ભા મહિલાને વહેલી સવારે મળસ્કે પ્રસૂતિની પીડા ઉપડતા તેને સારવારની જરૂરિયાત ઊભી થઈ. પ્રસૂતિની પીડાથી કણસતી સગર્ભાની તબિયત પણ લથડી રહી હતી. ગામમાંથી સગર્ભાને કોઈ વાહનમાં લઈ જાય તો કેવી રીતે લઈ જાય, કેમ કે આવવા જવા માટે પાકો રસ્તો જ ન હતો અને મોબાઈલ નેટવર્ક પણ નહીં. એવામાં ના તો એકસો આઠને કોલ કરી શકાય, ના તો રસ્તાના અભાવે એકસો આઠ આવી શકે. આવી સ્થિતિ હોવાને લઈ પરિવારજનો એને ઝોળીમાં નાખીને હોસ્પિટલ લઈ જવા નીકળ્યા હતા. પાંચ કિલોમીટર જેટલું અંતર પગપાળા કાપે તે દરમિયાન રસ્તામાં મહિલાને પ્રસૂતિ થઈ ગઈ અને તેણે એક નવજાત બાળકીને જન્મ આપ્યો, પરંતુ તેની તબિયત એટલી લથડી ગઈ કે તાત્કાલિક સારવાર ન મળતા તેનું મોત નીપજ્યું. જન્મતાની સાથે જ નવજાત બાળકીએ માતાની હૂંફ ગુમાવી દીધી. ગામની આવી બદતર સ્થિતિને લઈ આજે પણ તુરખેડા ગામના લોકો અઢારમી સદીમાં જીવતા હોવાનો અહેસાસ કરી રહ્યા છે અને આવી રીતે ભૂતકાળમાં પણ અનેક લોકોને પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. આ સ્થિતિ ન માત્ર તુરખેડા ગામની છે, પરંતુ છોટાઉદેપુર જિલ્લામાં કવાંટ, નસવાડી અને છોટાઉદેપુર તાલુકામાં આવા અનેક ગામ છે, અનેક વિસ્તાર છે જ્યાં વર્ષોથી આ સ્થિતિ છે. આવા અંતરિયાળ અને ડુંગરાળ વિસ્તાર જેવી ભૌગોલિક સ્થિતિ ધરાવતા પંથકની સ્થિતિ સુધરે તે માટે પંથકના લોકો દ્વારા વારંવાર રજૂઆતો કરવા છતાં તેમના પ્રત્યે સેવાતી દુર્લક્ષતાના કારણે આજે પણ તેમની સ્થિતિ યથાવત છે. આશા રાખીએ ગુજરાતમાં દાદાના જે બુલડોઝર ફરી રહ્યા છે એ આદિવાસી વિસ્તારના લોકોના જીવન પરિવર્તન માટે અહીં પણ આવે અને રસ્તાઓ બનાવે, જેથી કરીને લોકોને મૂળભૂત સુવિધાઓ મળી રહે.
કવાંટ તાલુકાના તુરખેડા ગામે આજે આ ગઈ રાતમાં બેનની ડિલિવરી માટે રાત્રે અવસાન થયેલું છે. રસ્તાઓ નથી અને ખાનગી સાધન કે એકસો આઠ આવે એવી સુવિધા નથી, એના લીધે અમારા ગામમાં તુરખેડા ગામમાં આજે બેનનો જીવ ગુમાવવાનો ગુમાવવાનો વારો આવ્યો છે. કેમ કે અનેકવાર રજૂઆત કરી કે આ પાકો રસ્તા માટે અમે ઘણી વાર રજૂઆત કરી તો દરખાસ્ત મોકલી મોકલી કરીને કલેક્ટર છોટાઉદેપુરમાં અમે સુધી જઈએ તો ત્યાં કે રજૂઆત કરી છે, દરખાસ્ત મોકલી છે, આમ કરી કરીને અમારા રસ્તા થતા નથી. એના લીધે અમારે ગામમાં બેનનું આજે મૃત્યુ થયેલ છે. તો હવે અમારે એમાં એક જ માંગણી છે કે અમારા ગામમાં કોઈ બી કલેક્ટર કે કોઈ બી અધિકારી આવે અને અમારા ગામમાં મુલાકાત લે અને તાત્કાલિક ધોરણે જે જ્યાં ડામર રસ્તાની જરૂર છે ત્યાં તાત્કાલિક ધોરણે કામ ચાલુ થાય એવી અમે અપીલ કરીએ છીએ.
ऐ मेरी ज़मीं अफसोस नहीं जो तेरे लिए सौ दर्द सहे, महफूज रहे तेरी आन सदा, चाहे जान मेरी ये रहे ना रहे। मेरी ज़मीं।
Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.